ટ્રાન્સપોર્ટ સામાનની આડમાં દારૂની હેરાફેરી કરતો ચાલક મોતીવાડા હાઈવેથી ઝડપાયો. દારૂ રૂપિયા ઇઠ્ઠોતેર હજાર આઠસોનો જથ્થો મળતા રૂપિયા ત્રેવીસ લાખ છેતાલીસ હજારનો યાન મળી કુલ્લે રૂપિયા ઓગણત્રીસ લાખ સત્તાવીસ હજારનો મુદ્દામાલ થયો જપ્ત. એલસીબી ટીમે ગુપ્ત બાતમીના આધારે મોતીવાડા નેશનલ હાઈવે પરથી વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ટ્રક ચાલકને પકડી પાડ્યો છે. આ કાર્યવાહીમાં પોલીસે ઇઠ્ઠોતેર હજાર આઠસોની કિંમતનો વિદેશી દારૂ, ત્રેવીસ લાખ છેતાલીસ હજારની કિંમતનો ટ્રાન્સપોર્ટનો સામાન અને એક ટ્રક મળી કુલ્લે રૂપિયા ઓગણત્રીસ લાખ સત્તાવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પારડીના મોતીવાડા સ્થિત નેશનલ હાઈવે નંબર અડતાલીસના ઓવરબ્રિજ પાસે એલસીબી પોલીસને બાતમી મળી હતી કે એક ટ્રકમાં ટ્રાન્સપોર્ટના સામાનની આડમાં વિદેશી દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે ટ્રક નંબર જીજે સોળ એ ડબલ્યુ જીરો એકસો ત્યાસીને અટકાવી તપાસ કરી હતી. આ તપાસ દરમિયાન ટ્રકના કેબિનના ભાગે છુપાવીને લઈ જવાતો છોતેર હજાર આઠસોનો કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પોલીસે ટ્રકના ચાલક પ્રસન્નજીત ઉર્ફે પ્રશાંત કુમાર દેવેન્દ્રનાથ સાસમલ, રહે સુરત શહેર, બાપા સાઈ સીતારામ સોસાયટી, ભવાની મોહલ્લાની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે તે આશરે છ મહિના પહેલા વાપી કુંતા ખાતે ડ્રાઇવિંગની નોકરી કરતો હતો, ત્યારે તેની ઓળખાણ દીપક પ્રવીણભાઈ પટેલ સાથે થઈ હતી. દીપકના કહેવાથી પ્રસન્નજીત જ્યારે પણ ટ્રાન્સપોર્ટનો સામાન લેવા દમણ જતો ત્યારે દમણથી દીપક પાસેથી દારૂનો જથ્થો લઈને સુરત પલસાણા સુધી પહોંચાડતો હતો. આ વખતે પણ પ્રસન્નજીત ટ્રાન્સપોર્ટના સામાન સાથે દારૂનો જથ્થો લઈ જતો હતો ત્યારે પોલીસે તેને પકડી પાડ્યો હતો. પોલીસે ટ્રકમાં ભરેલા ટ્રાન્સપોર્ટના સામાનની કિંમત રૂપિયા ત્રેવીસ લાખ છેતાલીસ હજાર એકસો છવ્વીસ અને ટ્રકની કિંમત પાંચ લાખ મળી કુલ્લે રૂપિયા ઓગણત્રીસ લાખ સત્તાવીસ હજાર નવસો છવ્વીસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એલસીબી પોલીસે પારડી પોલીસને ગુનો નોંધાવતા પારડી પોલીસ મથકના એએસઆઈ કાનજીવાડાએ વધુ તપાસ હાથ ધરી છે.